ઘરેલું કચરો અને ખાસ કરીને ઉનાળાની ગરમીમાં તેમજ આખા વર્ષ દરમિયાન વેચાતી પ્લાસ્ટિકની બોટલો પર્યાવરણ માટે મોટી સમસ્યા અને જોખમરૂપ બની રહી છે. આવા સંજોગોમાં Valsad જિલ્લાના ઉમરગામ પાલિકા વિસ્તારમાં આવેલી P.M.શ્રી કુમારશાળાના બાળકોને એક સામાજિક સંસ્થાએ નવતર પ્રોજેક્ટ સોંપ્યો. આ પ્રોજેક્ટમાં બાળકોને પ્લાસ્ટિકની ખાલી બોટલોમાં ઘરે ઉત્પન્ન થતો તમામ કચરો ભરીને શાળામાં લાવવા જણાવ્યું હતું. પ્લાસ્ટિકની બોટલોમાં ચોકલેટના રેપર, વેફરના પાઉચ, દૂધની થેલીઓ સહિતની વસ્તુઓ ભરવામાં આવી, જેનાથી ગામ કે શહેરમાં કચરો અને ગંદકી ઘટાડવામાં મદદ મળી શકે. બાળકો દ્વારા લાવવામાં આવેલી આ કચરાભરી પ્લાસ્ટિક બોટલોનો ઉપયોગ કરીને વૃક્ષોની ફરતે એક પાળ બનાવવામાં આવી હતી. આ ઉપરાંત રસ્તે ફેંકી દેવાતી પ્લાસ્ટિકની બોટલોને રીયુઝ કરી પ્લાસ્ટિક બ્રિક્સ તરીકે શણગારવાનો નવો વિચાર પણ અમલમાં મુકાયો.
બાળકોને સરસ મજાની સૂચના આપવામાં આવેલી કે જેની અંદર ઘરે જે કચરો ઉપયોગ થાય છે એ બોટલમાં ભરવાનો અને એ બોટલ શાળાની અંદર જમા કરાવવાની. જ્યારે શાળામાં જમા કરાવી ત્યારે એ બોટલનો અમે બાળકો બોટલ એકત્રિત કરી એ બોટલનો અમે સરસ મજાનું બાળકોને બેસવા માટેનું એક મંચ બનાવેલું અને એનો ઉપયોગ કર્યો. એવી રીતે બીજા લોકો પણ એ જે વેસ્ટ બોટલ છે એનો ઉપયોગ કરી શકે છે. ખૂબ જ સરસ મજાની કે જે અમારી શાળામાં એ પ્રવૃત્તિ અમે કરી છે.